તાપી જિલ્લાના પદમ ડુંગરી ગામે ઇકો ટુરીઝમમાં ગેરરીતિ આચરવા અવારનવાર લેખિત તેમજ મૌખિક ફરિયાદ તેમ છતાં પણ તેનો કોઈ નિકાલ નહીં. તાપી જિલ્લાના પદમ ડુંગરી ગામે સુંદર અને રળિયામણા નેચરના દ્રશ્યો હોય છે ત્યાં ટુરિસ્ટ પણ આવતા હોય છે ત્યારે ઇકો ટુરીઝમને લગતા કામોમાં ગેરરીતિ કમિટી દ્વારા આચરવામાં આવતી હોય જેની અવારનવાર ફરિયાદ પણ કરાતી હોય તેમ છતાં પણ 2 વર્ષની અંદર કમિટી દ્વારા કોઈપણ પ્રશ્નનો નિકાલ નહીં આવતા તેમજ સંપૂર્ણ રીતે કમિટીના સભ્યોને વિશ્વાસમાં લીધા વગર બાહેંધરી ઇકો ટુરીઝમ કામ ચલાવ પ્રમુખ વહીવટ કરે છે કારોબારીની મીટીંગ રાખ્યા વગર અનેક કામો જેવા કે બાંધકામ, ખરીદી તમામ કામ થઈ રહ્યા હોય તેવી આ વિશ્વાસ સાથે સભ્યો નારાજ અને છેલ્લા 3 વર્ષથી હિસાબ પણ ઓડિટ કરેલ નથી જેની આજ દિવસ સુધી કમિટીને જાણ પણ કરેલ નથી. નવી કમિટી બોડીની રચના, નવી કમિટી બનાવવાની કાર્યવાહી પણ ચાલી રહી હોય ત્યારે જૂની બોડીના હિસાબ પહેલા કરાતા નથી અને નવી બોડી બનાવવા માટે પ્રમુખ તેમજ સભ્યો આગળ વધી રહ્યા છે તેવું ઇકો ટુરીઝમ પદમ ડુંગરીમાં વાતો ચાલી રહી છે. રિપોર્ટર પરિમલ ચૌધરી, તાપી.